નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે ગીર સોમનાથ જિલ્લાના તલાલા તાલુકાના ગુંદાળા ગામે છે અને આ ગુંદાળા ગામે Khajurbhai છે તે 4 તારીખે આવવાના છે. મારી સાથે royal raja છે, જેણે વિડીયો એક સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો હતો તેના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર, બાલુભાઈ સેવરા નામના વ્યક્તિના. આ તેમનું મકાન છે. અમે મકાન બતાવીએ અને એમને સ્થિતિ પણ બતાવવાના પ્રયાસ કરીશું. પરિવારમાં કોણ કોણ છે રોયલ સાથે વાત કરીશું, પરંતુ પહેલાં આપને એ બાલુભાઈ સેવરાની સ્થિતિ કઈ પ્રકારની છે, શું કારણે Khajurbhai અહીંયા પર આવી રહ્યા છે તેનું રીઝન છે તે આ વિડીયો ઉપરથી આપને સમજાઈ જશે કે બાલુભાઈ જે સેવરા છે તેના પરિવારમાં કુલ 3 વ્યક્તિ છે. એક બાલુભાઈ છે, તેના પત્ની છે અને એક 17-18 વર્ષની દીકરી છે. પરંતુ તેની રોજીરોટી માટે અત્યારે જે તેની દીકરી છે તે મજૂરી કામ કરે છે અને તેનું ભરણ પોષણ કરે છે. તો કંઈક તેનું મકાન છે તે આ પ્રકારનું છે. મારી સાથે royal raja છે, જેણે વિડીયો તેમનો અપલોડ કર્યો હતો થોડા દિવસ પહેલાં, એ તેમની સાથે વાત કરીએ. ત્યારબાદ બાલુભાઈના ધર્મપત્ની સાથે વાત કરીશું. રોયલભાઈ, તમને આ તમારું જ ગામ છે?
હા, મારું જ ગામ છે.
અચ્છા, આ વિડીયો જે બેસો ને, આપણે આ વિડીયો કેટલા દિવસ પહેલા અપલોડ કર્યો હતો અને તેનું શું પછી રિએક્શન મળ્યું છે?
વિડીયો મેં જ્યારે, કારણ કે આ લોકોની પરિસ્થિતિ જોઈને મેં પછી મને એવું થયું કે Khajurbhai આ લોકોની મદદ કરવા આવવાના છે. પછી મને એવું થયું કે વિડીયો મારા સોશિયલ મીડિયાના હસ્તકથી ખજૂરભાઈને આપણે પહોંચાડીએ, બાકી તો આમ કોન્ટેક્ટ થાય એમ નહોતો. પછી ખજૂરભાઈનો વિડીયો મેં બનાવીને આ રીતના અપલોડ કર્યો આ લોકો બેયનો. પછી ખજૂરભાઈનો કોન્ટેક્ટ થયો ને વિડીયો અપલોડ કર્યા પછી 15 દિવસ પછી મારો કોન્ટેક્ટ થયો.
ક્યારે તમે વિડીયો અપલોડ કર્યો હતો?
15-20 દિવસ થઈ ગયા.
પછી કઈ રીતે પછી કોન્ટેક્ટ થયો?
એ લોકોએ વિડીયો જોઈને મને મેસેજ કર્યો, નંબર માંગ્યો. હા,
પછી શું નક્કી થયું?
પછી રાત વાત કરી કે હું 4 તારીખે આવું.
4 તારીખ મકાન બનાવવાની વાત થઈ કે પેલા વિઝિટ કરશે, કઈ રીતનું છે આયોજન?
હા, એ કંઈ વાત નથી કરી, પણ એ લોકો અહીં મદદ કરવા માટે આવવાના છે.
ઓકે.
હા, એટલે મકાન બનાવવા જ આવવાના છે. અમે એ મકાન માટેની જ એ લોકો પાસે મદદ માંગી છે. હા,
બાલુભાઈની પરિસ્થિતિ આ ક્યારની છે ખબર છે?
આ લગભગ 12 વર્ષ થઈ ગયા.
શું નામ છે માજી તમારું?
વાલીબેન.
અચ્છા વાલીબેન, તમને શું થાય બાલુભાઈ?
મારા પત્ની 12 વર્ષથી બીમારી છે.
પતિ થાય. હા.
પછી રાજા રોયલ લઈ ગયા દવાખાને 3 ડે.
અચ્છા, તમે લઈ ગયા હતા રોયલભાઈ?
પછી અમારા ઘરની સારવાર કરી.
શું થયું હતું આમ 12 વર્ષ પહેલા એવું તો શું થયું કે હાથ નથી?
જીવાત પડી ગઈ હતી પગમાં.
હમ હમ ડોક્ટરો શું કહે?
ડૉક્ટરમાં રિપોર્ટમાં કંઈ નથી આવતું. જીવાત એ અટાણે વહી ગઈ. મીના દીદી દવા ચાલુ કરી
અચ્છા, ક્યાં ડોક્ટરની દવા ક્યાંથી હાલે?
સરકારીમાંથી આવે ડૉક્ટર સેવામાં આવે બે બે ભાઈ.
વેરાવળથી ચાલે? અચ્છા, વિમ્સ હોસ્પિટલથી. અચ્છા, તો કામ કેટલા 12 વર્ષથી કામ નથી કરી શકતા? પહેલા કામ કરી શકતા?
નહીં ના, હા, પેલા કરતા પાણા ભાંગતા.
શું કામ કરતા ત્યારે? પાણા ભાંગતા.
હા, હવે લાગે એટલે લોહીની એ ડાયાબિટીસ નથી આવતી.
કે લાગ્યું તું માં કે ડાયાબિટીસ સુગર હતી? ડાયાબિટીસ હતી? તો પછી કેમ જીવાત પડી?
હવે એમાં જીવાત પડી ગઈ ભાઈ.
હવે ડોક્ટરો શું કહે?
ડૉક્ટરો તો હવે સારું કે દારીના ડૉક્ટર આવે સેવાવાળા.
તમારે જમીન બમીન કઈ છે કે નહીં?
નહીં નહીં, મજૂરી જ કરીએ અમે. એક દીકરી કામે 15 વર્ષની ને અમે બે માણસ બેઠે બેઠે તેરીસ આંસકો આવી ગયો.
હમ હમ
વરદીથી હું નથી જાતી.
કીને તમને શું થયું?
મને તેરીસ આંસકો આવી ગયો.
પેરાલિસિસ થઈ ગયું?
હા, અને વેરાવળ હતા અમે દવાખાને 10 દી.
કઈ તકલીફ થઈ એમાં? બેન, હજી તકલીફ છે અત્યારે?
હા, એક બધો નોંધા ખોટો છે હાથ બધું
હાથ ને પગ ખોટો થઈ ગયો.
આ બાજુનો?
એક સાઈડનો આમ.
હા, આ આખો અંગ
અચ્છા, તમે ચાલી કહો કે નહીં?
આમ ધીરે ધીરે હાલું, કઈ કામ નથી થતું.
અચ્છા, તો આ બેન એક છે એના ઉપર જ આખું ઘર હાલે.
હા, આઈને આખું ઘર મારી દીકરી ચલાવે. 15 વર્ષની દીકરી પૂરું કરે. એમાં અડધું લેવાય ને અડધું બાકી લઈએ. હા,
બાકી આપે છે ગામના?
આપે પછી દાડી આવે પછી ભરી આવીએ.
કોઈક મદદ કરે ગામના?
ગામના તો કોણ મદદ કરે ભાઈ અટાણે? કોઈ કરે મદદ?
અચ્છા, તો હવે Khajurbhai આવે છે?
હા, એને અમને મળ્યા 4 તારીખે આવે.
એ ક્યારે આવે? હમ
Khajurbhai અમારે રાહ જોતા હતા, એના ફોન નતો લાગ્યો, પછી પાછો કર્યો.
હમ હમ
રાજા રોયલ વેટી આવે.
હમ ઓકે, શું કરવાનું છે તમારે અહીંયા?
હા,
મકાન છે કે બીજું કંઈ કામ છે Khajurbhai?
મકાન જ કરવાનું છે ને આ ભાઈની સેવા કરવાની છે. એને હવે સારું છું તો રાજા રોયલ કર્યું સારું ભાઈ,
હમ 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 બરાબર.
તો હવે જરાક સારું છે.
હમ
નકર ગંધાઈ જતા લુગડા જીવડા પડતા. જીવડા અમે કાઢ્યા ભાઈ 4 દી ને લુગડા ધોઈએ તો ગંધાતા, કોઈ ધોઈ નહીં, મારે ધોવાના સાહેબ.
હમ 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 હવે વાંધો નથી?
હા, નહીં, હવે આ હારું જ આવી ગયા હાથમાં, નકર અહીં ઉભાય નહીં સાહેબ, અહીં ઉભાતું નતું.
હવે રોજ આવે છે રોજ? એવું છે? પેલા દવાખાને લઈ જતા નહીં તમે?
અને લઈ ગયા તા તે કઈ ફેર નતો પડ્યો.
હમ હમ
કેટલા દવાખાના ફેરવા તો નતો.
આંગળીઓ આમ ઓલું થઈ ગયું?
આંગળીયું ખવાતી જ ગયું, આખી નીકળી ગયું પગનું પણ.
ઓહો ઓહો.
પગ નીકળી ગયું ભાઈ.
છે. તો આ વાલીબેન હતા, બાલુભાઈના ધર્મપત્ની રોયલને. તો અહીંયા પર આ Khajurbhai આવવાના છે અને રોયલભાઈ આ બાજુ આવ્યો. અને હવે અહીંયા આ લોકોની કઈ પ્રકારની તે મદદ કરે છે, કારણ કે બાલુભાઈની પરિસ્થિતિ છે તે પણ નાજુક છે અને એક તો મકાન છે. આપને અહીંયાથી બતાવીશ કે કઈ પરિસ્થિતિમાં આ લોકો જીવે છે. આ જુઓ, આ રસોડીમાં આમાં જ છે. કેટલા રૂમ છે અંદર? એક જ રૂમ છે. તો આ પ્રકારની પરિસ્થિતિ છે. રોયલ ભાઈ, તમે જ્યારે અહીંયા આવ્યા, તમારું મકાન કઈ બાજુ છે? અચ્છા, તો હવે અહીંયા તમારે કઈ ડિસ્કસ થઈ છે કે હોસ્પિટલનો સેવા કરવાની છે કે મકાન બનાવવાને લઈને કે કંઈ વાતચીત થાય છે?
મકાન જો Khajurbhai, તો મકાન લગભગ 100% મને વિશ્વાસ છે કે આ લોકોનું મકાન બનાવી દેશે, કારણ કે આ લોકો જે જગ્યા છે ને એ લોકોનું મકાન તો બનાવવાની જરૂર જ નથી, પણ આ જે જગ્યા છે ને હાલ તે એ રીતના એવું લોકોનું કેવું છે કે અહીંયા અમારે મકાન નથી બનાવવું, અહીંયા જનાવર નીકળે. અહીંયા છે ને પેલા એવું સ્થળ એવું હતું કે રાફડો ને એવું હતું, અંદર જનાવર નીકળે એટલે આવીથી આપણે જગ્યા બદલાઈ નાખી, એના કારણે કદાચ એવું કે હા છે જગ્યા ઓલી સાઈડે, આ બાજુ સામે એ લોકોની છે.
જગ્યા છે અત્યારે આ લોકોને જ છે. તો અહીંયા મેં એવું સાંભળ્યું કે Khajurbhai અમુક દિવસો રોકાવાના કે નહીં, કે કઈ રીતનું છે આયોજન?
5 થી 6 દિવસ Khajurbhai રોકાવાના છે.
5-6 દિવસ માટે.
હા, 4 તારીખે આવે સવારના 10 વાગે.
4 તારીખે આવે છે. તો બાલુભાઈ હતા અને તેમના ધર્મપત્ની હતા. બેનની ઉંમર નાની છે, જે પોતે આખા પરિવારનું ભરણ પોષણ કરે છે. સારી બાબત એ છે કે રોયલ રાજાને આ વિડીયો બનાવ્યો અને એ લોકોને મદદરૂપ થઈ શકે છે. આપ તમામને પણ એટલી રિક્વેસ્ટ છે કે તમારી આસપાસમાં લોકો હોય આવા તો એની મદદ જરૂરથી કરવી. અગર આપ મદદ ના કરી શકો તો જે લોકો મદદ કરે છે તેના સુધી કમસે કમ મેસેજ પહોંચાડવો, જેથી કરીને આવા લોકોને મદદ મળતી રહે. ધન્યવાદ.